सेवक समाज साधु समाज राहुल नाथ जी के आमंत्रण के वजह से दूर दूर से बधारे हुए भाविक जनता समाज भक्त लोग बहुत ही खुशी और आनंद की बात है आपके पूर्वजों और हमारे पूर्वजों ने कहा है कि एक समय में ये मनफरा जागीर अति प्राचीन स्थान जहाँ का इतिहास कंथर्नाथ जी की तपस्थली जो विश विशिष्ट सिद्ध पुरुष हो गए जिसने अपनी तपस्या और अपना त्याग और भजन के द्वारा आज भी लोकमानस में जिसका श्रद्धा और विश्वास जमा हुआ है हमें अपने गुजराती में बात करी जाये न રાહુલ રાહુલનાજીને પીઠ થાબડવાનું મન થાય કે ધન્યવાદ છે જુવાન સાધુડાઓને કદાચ જે સમયમાં આ સ્થાનમાં આવી અને એનો નિવાસ કર્યો હોય છે ત્યારની શું પરિસ્થિતિ હતી અને આજની શું પરિસ્થિતિ છે એ બધા આપ જાણતા જશો આપને તકલીફ ન હોય તો ઘડી બે હજાર બે વાતો કરીએ આપણે બેનજીએ તો આપણે ઉપદેશ આપ્યો આપણે બે વાતો ચર્ચાવાની એવી કરીએ કે આપણા જીવનમાં જરૂરિયાત હું છે બહુ જ જીવન કિંમતી છે અણમોલ છે ખૂબ જ શક્તિશાળી મનુષ્ય જીવન છે આ મનુષ્ય જીવનમાં જ આપણા પૂર્વજોમાં જ્યાં અહીંયા કંથણનાજીએ તપસ્યા કરી એનો આજે પણ આપણે કોઈ ભૂલી શકીએ નહીં એવો ઇતિહાસ છે અમારી જમાત ના સંપ્રદાયની દરેક પ્રાંતમાં ફરતી હોય છે પરંતુ જ્યારથી મહેંત કિશનનાથજીએ જમાતની ધૂરા સંભાળી ત્યારથી સવિશેષ એમને પરિભ્રમણ કરી અને નાના મોટા બધા સંતોને આશ્વાસન આપી એમના કાર્યક્રમમાં સોનામાં સુગંધ મળે એવો કાયમને માટે પ્રયાસ કર્યો અને એ પ્રયાસ સારી રીતે સફળ થયો ચોથી અને આઠમી શતાબ્દીમાં નાસ સંપ્રદાયનો ઉલ્લેખ વેદોમાં ઉપનિષદોમાં અને પુરાણોમાં જોવા મળે છે યોગ પ્રક્રિયા પાતંજલિની ખૂબ જ પ્રસિદ્ધ થઈ છે આજે પણ મેં વડીલ સંતો પાસેથી સાંભળ્યું છે કે અષ્ટાંગ યોગ અઠયોગ ક્રિયા યોગ સહજયોગ ધ્યાન યોગ લય યોગ તંત્ર તંત્રયોગથી માંડી ક્રિયા યોગથી માંડી અને ભક્તિ ભક્તિયોગથી માંડી બધી ક્રિયાઓ પ્રક્રિયાઓ સાધના સેવાનો માર્ગ હોય કે વિશિષ્ટ સાધના હોય એ મહાયોગી ગુરુ ગોરક્ષનાજીએ ચોથી શતાબ્દીમાં ખૂબ જ પ્રચલિત સમસ્ત ભારત દેશ નહીં અન્ય પણ દેશોમાં ભારતની સીમા જ્યારે સવિશેષ હતી જેમ કે પાકિસ્તાન આજે હિંગળાજમાં છે પાકિસ્તાનમાં હિંગળાજ માતા છે આ એક નાથ સંપ્રદાયના દેવી તરીકે પ્રસિદ્ધ છે અમારામાં તો આપણો દેશની સીમા જ્યારે વિશાળ હતી અને વિરાટ હતી ત્યારે પણ ગુરુ ગૌરકૃષ્ણજીએ ધર્મનું અને કર્મનું જ્ઞાન આપી સમાજને જીવન જીવવાની કળા શીખવાડી નાથ સંપ્રદાયના સંતો કાન ફટા પણ યોગી કહેવાય છે અને અમારી નાથ પરંપરાની એક વિશેષતા તો ઘણી છે પણ કચ્છની એક વિશેષતા મારી ભૂલ ન થતી હોય તો બહેનજીએ એમ કીધું કે અહીંયા કંથકોટ ત્યાં કંથણનાથજી અમારા નવનાથમાંથી કંથળનાથજી નું નિવાસસ્થાન કંથકોટમાં છે અને બીજી પણ એ વાત ચોરાશી સિદ્ધોમાં સિદ્ધ પુરુષ સિદ્ધ યોગી ધોરમનાથજી પણ કચ્છમાં બિરાજમાન છે એટલે કચ્છનો એરિયા કાયમને માટે ખાલી એક જ નજર ખાડો એ ફેરવો ને ચેતન સમાધિનો કેવો પ્રભાવ છે ખારોઈ ગામમાં કે જ્યાં આજે ગાયોની સેવા અદ્ભુત રીતે તમે લોકો કરી રહ્યા છો ખૂબ જ ખુશીપો થાય ખૂબ જ રાજીપો થાય સંતો જ્યારે યોગીઓ પોતાની એકાંત જંગલ સાધના અને ભજનમાંથી સમય કાઢી સમાજ વચ્ચે આવી અને સમાજને લક્ષ્ય આપે સેવાનું કાર્ય હોપે ત્યારે ચોક્કસ સમાજ રસ્તે હાલી ગૌ સેવાનો કાર્યક્રમ હોય કે અતિથિ અતિથિદેવોનો કાર્યક્રમ હોય કે ભૂખ્યાના ભોજનનું કાર્ય હોય કે પૂર્વજોને શ્રદ્ધાંજલિ કે ભાવાંજલિ કે પુષ્પાંજલિ આપવાના ભંડારાના કાર્યક્રમો હોય તો યુગીઓ હજારો કિલોમીટરથી દૂર આપણી વચ્ચે આવી અને આપણે પ્રેરણા આપે છે અને એ પ્રેરણા સ્વીકાર્યા પછી આપણે કાર્યક્રમ પૂરો